તેથી ભગતને નીંદર આવે, બાકી ભગતસિંહને નીંદર નહીં આવે હો. નીંદર આવે ત્રણ જણા કહો ને સખી કોણ. આ જૂનો બહુ દોહો છે. ત્રણ જણા કોઈ દી સમાજમાં અઢારે વર્ણમાં કોઈ પણ સમાજમાં જોજો હુતા નહીં હોય, અને એ હુતા હોય તો બોલવાનું બંધ કરી દઉં. નીંદ ના આવે ત્રણ જણા કહો ને સખી કોણ. એક પ્રીત વસોયા, એક જેને સાચો પ્રેમ કર્યો હોય, શેણીને વિજાણંદ જેવો, લેલાને મજનુ જેવો, દેવરાને આલણદે જેવો. ડબલા આંખા લઈને વ્યાજે એકચ્યુઅલી જાનુડી નહીં જીવું, એના માટે નથી ભાઈ. એ હુઈ જાય પાછા, એ તું એકચ્યુઅલી જમી લેજે, મારે બાકી છે. કેટલાને જમાડીને જમો છો અમને એકચ્યુઅલી નહીં ખબર હોય ભાઈ. હા, કાં તો મને એમ કે મને તમારા ઉપર મને બહુ પ્રેમ થઈ ગયો છે, એટલે બજારે બધા હામાં મળે, બધા ઉપર એક પ્રેમ એકાદાનો હોય ભાઈ. નીંદ ના આવે ત્રણ જણા કહો ને સખી કોણ. એક પ્રીત વસોયા, એક જેને સાચો પ્રેમ કર્યો હોય, જેમાં વાસના ન હોય, જેને સાચો પ્રેમ કર્યો હોય એને નીંદર નો આવે, એ પડખા ફરતો હોય. બીજો કોણ કે જેને માથાના વાળ જેટલું દેણું થઈ ગયું હોય, જીવતર કરતા આબરૂ વધારે વાલી હોય, હવારમાં પાંચ લાખ દેવાના છે, મોઢું હું દેખાડીશ ભાઈ, એને નીંદર ન આવતી હોય, એ ફડકા ફરતો હોય. નીંદર આવે ત્રણ જણા કહો ને સખી કોણ. એક પ્રીત વછોયા, બહુ ધન ઋણા, માથે ઋણ લેણું થઈ ગયું હોય, એને નીંદર ન આવે. અને ત્રીજો કોણ? પોતાના ભાઈને કે પોતાના બાપને માર્યાનો વેરનો હૈયામાં દાવાનળ ખટકતો હોય કે એક દી બજારમાં હામો આવે અને તરવારના ઝાટકે જો વેતરું નહીં ને તો તો મારી ઝરનારીનું ધાવણ લાજે, ઈ પડખા ફરતો હોય, એને કોઈ દી નીંદર ન આવે. સાહેબ રાણો પડખા ફરતો ચિત્તોડમાં હો. હું બીજું વધારે નહીં બોલું, પણ હિસ્ટ્રી ઓફ રાજસ્થાનમાં જેમ્સ કર્નલ ટોડે લખ્યું છે, કોક દી વાંચી લેજો પુસ્તક હાથમાં આવે તો, કે રાણો કોઈ દી હૂતો નથી ચિત્તોડમાં, આમ પડખા ફરતો હતો. આ બાજુ દિલ્હીની સલ્તનત આગળ એક લાખનું દળકટક, રાણાની આગળ બાવીસ હજારનું, તોય રાણો પડખા ફરે છે. ઓહો, આ બધા આ બધાય પોણા હિન્દુસ્તાનની સલ્તનત સામે કુર્ન શું કરે? હું તો ન નમું, રાણો તો ન નમે, પણ રાણાની માથે જે પાક છે ને ચિત્તોડની મેવાડની, એ કોઈ દી ન નમે. અકબરને કહી દેજો મોડું ન કરે, હલ્દી ઘાટીના મેદાનમાં રાણો રાણાની રીતે છે ભાઈ હો. આ રીતે છે. આમાં અમે આ બોલું, હું બોલું ને રાણો રાણાની રીતે, એમાં કેટલાય ખહુરિયા કોમેન્ટો કરતા હોય રાણો, પણ હું રાણાને લડાવવાની વાત કરું છું સાહેબ. અને આ મને આ સત્ય ઘટનાની વાત કરું, મને કોઈ કીધેલું કે ખહુરિયા એટલે શું? આપણે કોઈ પણ ગુજરાતી શબ્દ છે ને એની વ્યાખ્યા થતી હોય છે વ્યાકરણમાં, કોઈ પણ શબ્દની. એ કે ખહુરિયા એટલે શું? મેં કીધું સિટીની સોસાયટીમાં ખહુરિયા હોય ને ગામડાની બજારમાં હોય. કૂતરા હોય ને કૂતરા ટબે ટબા, એમાંય પેટર્ન હોય, એમાંય ટબા હોય, કલીઓ ને બઠીઓ ને બધા માથા ભારે હોય. હા, અને એ પાછું આ આ આ નાની ડેલીનું કૂતરું પાછું મોટી ડેલીમાં વયું જાય ત્યાં બગડાટી બોલે, અને આ સોસાયટીનું આ સોસાયટીમાં જાય તો બગડાટી બોલે. એ ટબા ટબા જે કૂતરા બાજે અને એમાં જે દિવાલની ઓથે ખહુરિયા ઊભા હોય ને એ જોતા હોય ધૂળની ડમરી ઉડે છે, આમાં આપણું કામ નહીં ભાઈ. એ દિવાલેથી ભાગી જાય એને ખહુરિયા કહેવાય. અને કૂતરું કૂતરું છે હો, એ તમને કહી દઉં, તમારી પાંચ કરોડની રોલ્સ રોયલની ગાડી પડી હોય, કૂતરાને એક બેન હાડા ત્રણ કહી દે કે તમારી તમને મુબારક છે, બાકી હું મારી રીતે.
સમજી ગયા ને? એમાં કૂતરું કૂતરું જ ભાઈ, હા, એને કાંઈ ફેર ન પડે. એટલે આ ખહુરિયા હોય ને ભાઈ, અને સમાજમાં એક વસ્તુ ઘણા મને કે વિરોધ થાય, આમ થાય. મેં કીધું ભાઈ ઉપાધિ ન કરો. નરેન્દ્ર મોદી પીએમ બન્યા ને, નરેન્દ્ર મોદી એ આખા ભારતે મત નથી આપ્યા, નક્કી કરી લેજો. એમાં ચાલીસ ટકા વિરોધી તો મોદીના હતા ભાઈ, સાઠ ટકા આપ્યા ને તોય મોદી પીએમ બન્યા. એમાં મુજાવાનું ન હોય, વિરોધ તો માર્કેટમાં હાલી જાય એના જ થાય ભાઈ. બાકી તમારે સાયકલ ને પગમાં રાજદૂત સંપલ હોય તો બધા રાજી થાય, પણ ફોર્ચ્યુનર ને મર્સિડીઝ ને રેન્જ રોવર ને આ ભાળે ને તઈ નેજવા કરે તારી ભલી થાય તારી, પણ એને ખબર ન હોય કે મઢડાવાળી સુપ્રીમમાંથી સાય થઈ ગઈ ભાઈ. હા, માની કૃપા હોય, તમારી હારે ચેતના જો હારે હાલતી હોય તો તમે દુનિયામાં હાલો સાહેબ. ચેતના ભેળી હોય, કોઈ પણ ક્ષેત્રમાં, કોઈ પણ ધંધામાં, કોઈ પણ વર્ણનો માણા હોય, માની કૃપા ભેળી હોય. અને એક વાત યુવાનોને ટૂંકમાં કરી દઉં, તમે દુનિયાના કોઈ પણ ધંધે નીકળો સાહેબ, પેલા તમારા મા બાપને પગે લાગી એના ખોળામાં માથું મૂકીને નીકળજો. તમે પાછા પડો ને તો બોલવાનું બંધ કરી દો સાહેબ. અહીંથી પૈગંબર સાહેબે તો એમ કીધું છે કે આ હિન્દુસ્તાનમાં રહેવાવાળો મુસલમાન જો ગદ્દારી કરે ને તો એને કોઈ દી પરવરદિગાર જન્નતમાં જગ્યા નહીં આપે સાહેબ. સાહેબ એકવાર તમારા અને ઘણીવાર આ પ્રોગ્રામ બહુ સારો, ક્યારેક રાઉન્ડ જાય, પ્રોગ્રામ સારો જાય ને એટલે નીચે ઉતરો તો એમ કે તમે જામો પાડી દીધો ને બહુ મજા આવી ગઈ. હું એને જામો નથી માનતો ભાઈ. જામો તો ત્યારે પડે, હું બોલતો હોય કે રાજભા બોલતા હોય કે આ ગુજરાતનો કોઈ પણ સાહિત્યકાર બોલતો હોય, ગુજરાતમાંથી આઉટ ઓફ સ્ટેટ નહીં, હિન્દુસ્તાનની વાત નથી કરતો, ગુજરાતમાં જેદી વૃદ્ધાશ્રમને તાળા લાગે ને તેદી માનજો કે તમે સાંભળ્યું ને અમે બોલ્યું પરમાણ છે, બાકી બધી વાતું ભાઈ. તાળા લાગી જાય જેથી વૃદ્ધાશ્રમને. અને મારા હિન્દુસ્તાનનો અઢારે વર્ણનો એક એક યુવાન ગુજરાતનો પોતાના મા બાપની સેવા કરવા માંડે ને, અને પરણીને ગમે એવી ઇન્દ્રની અપ્સરા આવી હોય તોય કહી દે કે મારી જનેતા પહેલા છે, મારા માટે જેને દુઃખ વેઠ્યું છે મારો બાપ પહેલા છે. આ જેદી ચેતના એક એક યુવાનોના મનમાં જાગે ને તેથી અમારા પ્રોગ્રામ લેખે લાગશે. ત્યાં સુધી તો હિયો હિયો જ છે, નક્કી કરી લેજો તમે ભાઈ. ચેતના હોવી જોઈએ સાહેબ. તમારા મા બાપને તમે નહીં હાચવો તો બીજું કોણ હાચવે? પચી પચી વર્ષના પાંચ પાંચ દીકરાને મોટા કરી, મજૂરી કરી કરીને માં મોટા કરી દે અને એ પાંચ દીકરા થઈને માના અઠવાડિયે અઠવાડિયાના વારા કરે, હરમ થવી પડે સાહેબ. આવું કરવું હોય ને ડાયરા બંધ કરી દેવાય, સંભળાય નહીં કા બોલાય નહીં. આપણા મા બાપથી મોટું દુનિયામાં કોઈ છે નહીં સાહેબ. જનેતાને પેલા રાજી કરો, પછી ગોવા, મુંબઈ, મનાલી પછી ફરવા જાઓ. માં રાજી છે ને તો જાજો, તમારી જનેતા રાજી હોય તો જાજો સાહેબ. એટલા માટે ટૂંકી એક છેલ્લી વાત કરી દઉં, પછી આપણે એક છેલ્લું ગીત. મને આ ભાભા બેઠા ને સામે જો, આ સિત્તેર વર્ષના ઈ પડકારા કરે, ઈ કે રાણો રાણો દીકરીના લગ્ન છે, રૂપિયો ઘરમાં છે નહીં, અને જેના ભેળો કામ કરતો હતો એને મને આજ દી સુધી એમ કીધું મુંજાતો ને બાપા પૈસા જોવે તો લઈ જાજે. હવે ટાણું આવી ગયું, લગ્ન આવી ગયા, અને એને હાથ ઊંચા કરી દીધા, પૈસા નથી, હવે કરવું શું? આ હાથમાં રસી છે, હવે ગળાફો ખાઈને મારા જીવને ટૂંકાવી દો, બાકી મારી આબરૂ નહીં રહો.
સાહેબ, ધંધુકાની બાજુમાં ધોલેરા, પુરાવા સાથેની વાત કરું, એ ધોલેરાની બજારમાં એમ્બેસેડર ગાડી એમ્બેસેડર ગાડીમાંથી હેઠા ઉતરી, ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાની વાત કરું છું, હેઠા ઉતરી અને ખીચામાં પાંચ હજાર રૂપિયા, એ જમાનાના પચાસ વર્ષ પહેલાના પાંચ હજાર કેટલા હોય નક્કી કરજો, એ પાંચ હજાર રૂપિયા કાઢી અને માણસનું બાવડું પકડી અને એને એમ કીધું તું, મુંજાતો ને બાપ, આ પાંચ હજાર રાખી લે. કે પણ તમે? કે હું મારા મકાન બને છે અને એનું લાકડું લેવા માટે ધોલેરા આવ્યો છું. માળવાનું લાકડું હોય ને જે, એ લેવા માટે હું ધોલેરા આવ્યો છું, પણ તું હામો મળ્યો, તારા આહુડા દીકરીના, તારી દીકરી એ મારી એ દીકરી, દીકરી બાપને દાતાર બનાવે છે, નક્કી કરજો. દીકરાનો જન્મ થાય ને એટલે બધા પેંડા કે બોક્સ વેચે કે સમાચાર આપે. દીકરીનો જન્મ થાય ત્યારે કેટલાને મોઢા ફરી જાય છે. જેના મોઢા ફરે ને એનું પ્રોગ્રામે પ્રોગ્રામે બોલું છું કે જેના મોઢા ફરતા હોય એ નક્કી કરી લેજો કે તમને મને જન્મ દીધો ને એ કોકની દીકરી છે, પેલા એ નક્કી કરજો ને પછી મોઢું બગાડજો. દીકરી બાપને દાતાર બનાવે છે યાર. તમારી આગળ પાંચ હજાર હોય, તમે ઊભા થઈને આ આવીને કદાચ ઘોર કરી શકો. પચાસ હજાર તમારા ખીચામાં પડ્યા હોય તો તમે આ આવીને ઘોર કરી શકો, પણ એક રૂપિયો આમાંથી કોઈ ગરીબ માગ આગળ ન હોય તો એ થોડો ઘોર કરવા આવે. પણ એના ઘરે દીકરી હોય અને એ દીકરી બાવીસ પચીસ વર્ષની જુવાન થઈને જ્યારે પરણીને હારે જાય ને તે બાપ એને કન્યાદાન આપે છે. આથી મોટું બીજું દાન ન હોય. બાપને દાતાર બનાવીને દીકરી જાય છે સાહેબ. દીકરીથી મોટું દુનિયામાં બીજું કોઈ પાત્ર નથી. બે ઘરને તારે છે. અને એ જે આહુડા ધોલેરાની બજારમાં પડતા તેથી બાવડું ચાલી અને કીધું તું કે આહુડાનું નાખ બાપ, હું ભરવાડનો દીકરો ગગુ જીવતો હોય ને જો તારું આહુડું પડવા દઉં તો તો મારી જનેતાનું ધાવણ લાજે ભાઈ. એ એમ્બેસેડરમાંથી હેઠા ઉતરી અને પાંચ હજાર ખીચામાંથી કાઢ્યું. બગોદરા, તમે અમદાવાદ જાઓ ને એટલે બગોદરા ગામ આવે, એ બગોદરાની બાજુમાં પંખીના માળા જેવું ભૂરખી ગામ છે, હજી કોક જાવ તો જોઈ આવજો. એ નાનાભાઈ ભરવાડનો દીકરો ગગુ મુખી એમ્બેસેડર ગાડીમાં અને હેઠા ઉતરી પાંચ હજાર કાઢીને આપી દીધા કે આહુડા નું નાખ, સવારમાં દીકરીની જાન સાચવી લેજે. કે પણ આ પૈસા? કે પૈસા ઠાકર જો તારા બાવડે બળ આપે તો દેવા આવજે, બાકી મારો ઠાકર મુરલીધર મહારાજ આપશે. મકાન કદાચ બે મહિના મોડું થાય પણ તારી જુવાન દીકરીના લગ્નનું થોડું મોડું થવા દઉં બાપ. સાહેબ, કોઈ જ્ઞાતિવાદ નથી, જેને કર્યું છે ને એની વાતો હોય હટી હટીને બોલાય છે ભાઈ. ઢોલ વગાડવા વાળો વાલ્મીકી હોય ને એની વાતો અમે કરી છે, અને પછવાડે રહેવા વાળો ઝૂંપડામાં રહે જીવતો હોય દલિત સમાજ, તો એની વાતો અમે કરી છે. ઇતિહાસ હોય તો વાતો થાય, બાકી ભોડા સુલમાં ગરી જાય ને શહીદ થઈ જાય ને કે એકચ્યુઅલી સપાખરું ગાવ, એના સપાખરા ન હોય ભાઈ. આ ગુજરી ગયા ગુજરી ગયા, ત્રીજી સોસાયટીને ખબર ન હોય ક્યાં જન્માન ક્યાં મરી ગયા. એમ એમ નહીં, વતન માટે જેને માથા દીધા છે. છત્રપતિ શિવાજીની આજ જન્મ જયંતિ છે, ત્યારે મને એક ગીત બે કડી ટૂંકમાં યાદ કરું તો કેવો હતો આપણો હિન્દુ ધર્મનો રખેવાળ શિવાજી મહારાજ. કે ધન કુખ જીજા બાયની જા શિવાજી જન્મો હતો, તલુવાર કેરી દાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં, મારા દેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. હા ભાઈ હા. વાઢો કુંવરની જુવાણીએ હાથે સતા મુખડું હશે, ઓલી સગાળસાની વાત સુણતા રૂવાડા બેઠા થશે. વાઢો કુંવરની જુવાણીએ હાથે સતા મુખડું હશે. સાહેબ, આ હોરઠની ધરતીની તાસીર તમને ટૂંકમાં કહી દઉં, ખાલી દીકરીને જવતર હોમવા ચોરીએ ચડેલો નવઘણ. અને એમાં જાહલે કીધું કે ભાઈ, કે બેન કહેતો જુનાણાની ગાદી દઈ દઉં ને કહેતો આ ચામડાની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવી દઉં. એ કે વખત આવે ને તઈ માગીશ, હું આયરની દીકરી છું હો. અને એ સિંધમાંથી પડકારો કર્યો ભાઈ. કેવો હતો એ પડકારો? આ જુનાણા સામે લાંબી આંગળી કરીને તાર કાળનું કુંજાર તાકીન વચન કફરા જો વદે, ઝુલમીએ આબળ બોલ જાહલ રાખવું થડકી રદે. આ હીર બાળા એકલી મુંજાય છે મારી મતી, નરપતિ સોરઠ તણા નવઘણ ભેર કરજે ભૂપતિ, હવે ભેર કરજે ભૂપતિ. હા ભાઈ હા. મેરું સમો વડતા તુમારો ન પેટ સાયર ના પને, મેરું હમો વડતા તુમારો ન પેટ સાયર ના પને, જગ પીછું કર્યો વંશ જાતો ન તખત બેહાર્યો તને. જ્યો જ્યો ઈ બાપના ઉપકારની તાર હૈયામાં કોઈ શરમતી. નરપતિ સોરઠ તણા નવઘણ ભેર કરજે ભૂપતિ, હવે ભેર કરજે ભૂપતિ, ભૂપતિ, ભૂપતિ. આ રાજા વાઢો કુંવરની જુવાનીએ હાથે સદા મુખડું હશે. ઓલી સગાળસાની વાત સુણતા રૂવાડા બેઠા થશે. ઓલી ચંગાવતીએ શીશ ખાંડ્યું હરખને ઉલ્લાસમાં. મારા દેશની આવી આગ રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. અને છેલ્લે જે ગીતથી મને તમારા તરફથી જે ચાહના મળી છે એની બે કડી છેલ્લે લઈ પછી મારા શબ્દોને વિરામ આપું તો.